રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો બાર સાડા બાર જેવું થયું હે. ત્રણ ચાર દી થઈને ઉજાગરા કરતા હતા, ઘડીક જાગીને હુઈને એવું કરતા હતા. ગા મિયા એવું હતું ને તે, અને આમ હુમડા જેવું ને એવું બહુ હતું ને તે બચારી બહુ બે એકતી નથી. અને આજ રાતની જ બેઠી જ નથી. હવે અત્યારે જો વીજ અને વાસડો આવ્યો. અમને એમ હતું કે વાસળી આવે ને તો આપણે ઓર વધે ગાનો. તે ઓલખોરે વાસડો આવ્યો તો ને અલખોરે વાસડો આવ્યો. ઓલખોર તોરા જેવો હતો ને અલખોર હાવ એવો લાલ જેવો હે બીજ ભાઈનો. જો પણ આ લઈ ગયા ઘડીક બે બે વાર વાસડાને પગ બહાર ને આપણે વાસડું આમ તેણવા જાય ને તો ઊભી થઈ જતી હતી. પછી આ પડખે પાડોશીને બોલાવ્યો ને તેને પછી વાસડો ખેંચી દીધો. તે જો ઘૂઘરી મેકીને હું આવી હોઉં, હજી બપોરાનું બનાવવાનું છે, નાવાનું ધોવાનું બધું બાકી છે. અને આવડા એ જાર પીલીને આમ કાઢતા હતા. હાલો વાસડો કેવો છે ને જો આવો હે, આમ અસલ રબડા જેવો નથી, આમ બે બચારો દુબરો હે. ઓલા અલખોરા લાલ હે. જો હું તો કેવો આને જો હમણાં ઊભો થતો. ગાને આપણે ઘૂઘરી મેકી દીધી, ખાઈ હોટ લીધી. જો અને હમણાં જેવો અસર હતો ને તે દોરો બાંધ્યો હતો ને બધા માણા કે પોલકું બાંધો, પછી જો પોલકું હોત બાંધ્યું હતું પણ તોય ફેર ન પડ્યો ને. પછી ડૉક્ટરને ફોન કર્યો હતો, એ ડૉક્ટર કે ગાભણું હોય એટલે કે હું દવા કાંઈ ન કરી શકું, કે વીએ જાય પછી ફોન કરજો. તે હવે વીએ જઈએ અત્યારે પાછો ફોન કર્યો હે, આવે ને તો દવા લેવરા દવા કરાવી છે. જો આમ બિચારીને વરાક જેવો આપણે આને દોવી કેમ જો કીધું ને આમ એમ થતું હતું વી જાય ને તો સારું, આમ જોવી ને તો આમ જીવ ભરે એવી બિચારી બે ન કે હરખી ન હરખું ખાઈએ કે કઈ નહીં ફરી ન કે આમ જીવ ભરે એમ થાય કે વી જાય સારું. તે જો કાલ બે ત્રણ જણ ઉજાગર આમ કરતા હતા, ઓલા બાંધી ખાટલા રાખીને પડખે આજ વી જાય સાટે માં. જો હાલો જો શાક બનાવ બનાવ કરતી જ ન બનાવી, શાક થોડુંક પડ્યું છે લગભગ. અને રાજુને હે ને બે દી થઈને ગાલ પસલા થયા હે, કાલનું તાવ જેવું આવી જાય તે કાલે હરખું નથી ખાધું, સાંજે વારું નથી કરી, જેવું તેવું ખાધું. ગીતાબેનના ઓલે જ્યાં હતા ને અહીંયા વારું કરવા, અહીંયા રોટલો ખવાય હતો ગોદાભાઈને. સવારમાં કીધું ને તે કે મારે ના ખાવું, હું ખાઈ જ ના શકતો. તે મેં કીધું શેરો બનાવી દઉં, પણ આવીને તરત બનાવી દઉં, માલ સારી આવી. પણ ત્યાં ગા મિયા થઈ ને તે પછી એમાં કંઈ ઉકલે નહીં આપણને. તે ગા વીજ એટલે નિરાશ થઈ જાય, એટલે હવે મેં શેરો બનાવું. તો જો ગરમ પાણી થવા મૂક્યું છે અને આપણે ઘઉંના લોટનો બનાવવાનો. હમણાં કો તો ઘણા દિવસથી બે ત્રણ મહિને શેરો ન બનાવ્યા કા, પણ લગ્ન ગાળા જેટલા હતા ને તે ટાઈમે શેરો ખાવ થતો નતો, નકરો રસ જામુન બીટકા ખાઈને ધરે રહ્યા હતા.
હમ. શીરો ખાવું ખાવું જ નથી થતું. હમ.
ત્યાં ઠામકું ખાઈ નાખે તો ખાઈને તો આ બી ઝાડા દુખે, તે ખાઈલું હું તો ઉતો ખાઈ લે ને પછી દવાખાને લઈ જવાનો હે. તો હાલો વિડીયો બના રહેજો, આગળ આગળ વિડીયો જોતા રહેજો. હજી જો ગાન ઘૂઘરી મેકી ને એમ કે ઓર બોર પડી જાય ને પછી આપણે દોશી. હજી દોવાઈ નહીં દે, ઓલો ઉમડો હોય ને ત્યાં આંસકા દુખશે એમ તો નહીં દુખે.
હા.
દુખે.
દુખે જ. ત્યાં બધાને મન હે શેરો ખાવાનું, એટલે બનાવી નાખું શેરો.
શેકો પડે લોટ કા?
કઈ લોટ તો શેકો ન પડે, એમનો શેરો થાય.
હમ.
તપેલામાં બનાવ્યો, વળી કડામાં તલ ભર્યા હતા ને, તલવટ કરવાનો વાસી જે તે ટાઈમ ન મળતો, કામમાં નવરા જ નથી થતા.
આજ સોમવાર છે ને?
આજ સોમવારે ના એ એટલે આમ તો કાલ રવિવાર પાણી વાર હતું, આમ તો ના.
હા, આજ આજ સોમવાર છે. હા, આજ સોમવાર છે. આજ હે ને બને નથી હાલ.
હા, કોઈ મેં કાઠેર ઓલા સોમવારે વૈસમાં એક સોમવાર વહી ગયો.
એક વી ગયો સોમવાર. ઘીનો બનાવવાનો કા?
દેશી ઘીનો.
હમ. મને તો આ શેરો બહુ ભાવે.
હા,
રવાનો લોટનો ન ભાવ.
મને થોડા કરતા આ થોડો વધારે ભાવે. ઘી આપણે જો ભગવાનની દયાથી એકાદું માલ વવકાય ને ત્યાં બે વિહાય, બે વવકાય ને ત્યાં બીજું એકાદું બે, એટલે ખાલું અમારે કોઈ દી પડતું નથી.
ખાલી નથી પીધું.
અને ઘી ને દૂધ ને બધું હોય જ, આવું અમારે ક્યારે ખાલું ન પડ્યું. એટલે ઘી તો આપણે ઘરનું જ હોય, વેસાતું લેવું ન પડે. નકર જો માણા રહ્યા ને વેસાતું ઘી લો ને એટલે ઘણા માણા સાતસો લે ને આઠસો લે. અને અમે જ્યારે હોય ત્યારે ઘણું ઘી વેચી દેવી, પણ અમે કોઈ સસ્તા આઠસો નવ એવા સાતસો ન લીધા, કોઈ સાડા પાંચસો દે ને કોઈ છસો દે. હા, અને ઘર જેવું હોય ને કોઈ એમ કહે ને કે મારે ઘી થોડુંક જોઈએ, એટલે અમે એના પૈસા કોઈ દી લીધા નહીં.
હમ.
હાલો, લોટ શેકાઈ ગયો તો.
લોટ શેકે છે ને પાણી નાખી દે એટલે શેરો બની જાય. હા,
હમ અસલ જ બને હો.
હાલો ખાવા માટે થઈ ગયો શેરો તૈયાર હો.
હાલો, આવી જાય બધા શેરો ખાવા આવી જાઓ. આ ડબલ બોલી થાય મારે, તડકો લાગે.
હમણાં ડબલ થઈ ગયું બેઠ બેઠા.
બેઠા ડબલ થતી ને એવું નથી.
હા,
આ હમણાં કોઈ કામ ને બામ ને એક તડકા ને કંઈક ને કંઈક જવાનું હોય, મગજ ઠેકાણે જ ના રહેતો, ડાઉન થઈ જાય ડાઉન. હાલો, ત્યારે શેરો બધાને દઈ દીધો હો, તો આપણે વાટકામાં અને ખાવાનું ચાલુ કરી દીધું.
હા,
ઊનો છે ગરમા ગરમ ઘા.
વાઈટ કડી જેવું.
જો રાજુ આમ કરી તો મોઢું જો કેવડા કેવડા ગાલ થયા હે.
થોડુંક ઘી મોટા થયા. કાઢજો છે.
જો આ આનકોરની સાઈડ વધારે છે. જો આ રહ્યું ને, હા એ હવે એવું ન ઉનાળાને ઘી બહાર જ આવે, શિયાળા કોઈ જામે નહીં.
થોડું ઘી વધી જેવું લાગે શેરો એમ.
કેવો બન્યો?
હાલો બધા શેરો ખાવા. શેરો સારો જ બને.
તે રાજુએ ખાધું નતું પછી જો મેં હાલો શેરો કરીને શાક ને રોટલા બધું પીડ્યું છે.
શેરો મોળો બને નીકિતા, શેરો સારો જ બને.
શાક ને રોટલા બધું પીડ્યું છે, જો પીડ્યું નહીં શાક છે અને રોટલા ગરમો આખો પીરો છે, પણ બધા શેરો હે એટલે ગરમ ગરમ શેરો ખાઈ લેવી. હાલો ત્યાં હાલો જો વાર પડી ગઈ હમણે સવારમાં વિયાણી હતી બાર ખાડા બારે, પણ પછી બેઠી નથી એટલે ઓર નથી પડી. હવે પડી ગઈ એટલે આને વાસણાને ધવારી અને જેટલું દોવે એટલું આપણે જો આમ ખીરું દોવી ને આ હુમડો બહુ છે ને એટલે આમ દુખી એટલે અડવા નથી દેતી, વાસણાને ઠેકડા મારે છે. ડૉક્ટર આવે છે લેવા જાય, આવે એટલે કંઈક દવા કરે તો થોડુંક પીડા મોરી પડે ને દોવા દે. રાજન બાપુ લેવા ગયા ડૉક્ટરને, આવતા દિવસે. ફોટો.